સૌરાષ્ટ્ર દેશમાં દ્વારિકા નામની નગરીમાં શ્રી કૃષ્ણ વાસુદેવ રાજ્ય કરતા હતા. તેમને ઢંઢણા નામની રાણીથી ઢંઢણ નામે પુત્ર થયો. તે ઢંઢણકુમાર ખૂબ ભણ્યા ગણ્યા. તેમને સુંદર રીતે પરણાવ્યા અને એમ એક પછી એક અનેક પ્રકારે તેઓ સંસાર સુખ ભોગ વિલાસ કરવા લાગ્યા. એક સમયે ભગવાન શ્રી નેમિનાથ 18,000 સાધુની સાથે દ્વારિકા નગરીમાં આવ્યા. સવારનો સમય હતો. આ સમયે કૃષ્ણ વાસુદેવ વગેરે બીજા ઘણા વંદન કરવાને માટે આવ્યા. ઢંઢણકુમાર પણ ત્યાં વંદન કરવામાં આવ્યો હતો. ત્યાં સૌએ ત્યાં બેસીને ધર્મ ઉપદેશ સાંભળ્યો. ભગવાનનો ઉપદેશ સાંભળીને ઢંઢણકુમાર વૈરાગ્ય પામ્યો. સર્વ પરિવારની રજા લઈને નેમિનાથ પાસે દીક્ષા લીધી. પંચમહાવ્રત અંગીકાર કરી બહાર વિહાર કરવા લાગ્યા. પણ એ ઢંઢણકુમારને પૂર્વ ભવની અંદર અંતરાય કર્મ ઉપાસના થયેલો હોવાથી કોઈ પણ ઠેકાણેથી શુદ્ધ આહાર મળતો ન હતો. એમ કરતાં કરતાં 6 મહિનાનો તપ થઈ ગયો. એક વખત ભગવાન શ્રી નેમિનાથજી ફરતા ફરતા વિહાર કરતા કરતા ફરી દ્વારિકા નગરીમાં પધાર્યા અને તે વખતે શ્રી ઢંઢણકુમાર ભગવાનની આજ્ઞા માગીને દ્વારિકા નગરીમાં વહોરવા માટે પધાર્યા. કૃષ્ણ વાસુદેવ પણ તેમને વંદન કરવા માટે આવ્યા. તેમણે પ્રભુને પૂછ્યું, કહો સ્વામી, આ 18,000 સાધુમાં ઉગ્ર તપસ્વી કોણ છે? ત્યારે ભગવાન નેમિનાથ પોતાના મુખથી કહેવા લાગ્યા કે ઢંઢણકુમાર સર્વ તપસ્વીમાં મહાતપસ્વી છે. આવા વચન સાંભળીને કૃષ્ણ વાસુદેવ ખૂબ જ હર્ષ પામ્યા. તેમણે ફરીથી પૂછ્યું, તે ઢંઢણ સાધુ ક્યાં છે? ત્યારે ભગવાન કહે, દ્વારિકા નગરીમાં વહોરવા માટે ગયા છે. એ સાંભળીને કૃષ્ણ વાસુદેવ ભગવાનને વંદન કરીને ઘેર તરફ પાછા ફર્યા. તે સમયે માર્ગમાં આવતા ચૌટાની વચ્ચે ઢંઢણકુમાર મળ્યા અને આકારે અને અણસારે ઓળખ્યા. ત્યારે કૃષ્ણે હાથીથી ઉતરીને 3 પ્રદક્ષિણા કરી સાધુને પગે લાગી તે ઘેર પહોંચ્યા. એ જ સમયે સુભદ્ર નામનો એક શેઠ પોતાના મેળા ઉપર ગોખમાં બેઠો હતો. તેણે તે સર્વ હકીકત બનતી જોઈ. એ મનમાં વિચારમાં લાગ્યો, રાજાએ પોતે હાથીથી નીચે ઉતરીને સાધુને પગે લાગીને તેનું સન્માન કર્યું, તેથી નક્કી તે કોઈ મહાપુરુષ છે. આવો વિચાર કરીને શેઠ ગોખથી હેઠે ઉતર્યો અને ઢંઢણ કુંવારને પગે લાગીને કહેવા લાગ્યો, હે સ્વામી, વહોરવા પધારો. આમ કહીને ઢંઢણ કુમારને પોતાને ઘેર લાવી સિંહ કેસરિયા મોદક વહોરાવ્યા. મુનિ મોદક વહોરીને સમવસરણમાં આવ્યા અને ભગવાનની પાસે આવીને ગોચરી આલોવે છે. ત્યારે ભગવાન ઢંઢણ મુનિને કહે છે, એ આહાર કરવો તમને ઉચિત નથી. એ આહાર કૃષ્ણની લબ્ધિનો છે, તમારી લબ્ધિનો નથી. એ વખતે ભગવાને પૂર્વની સર્વ હકીકત કહી સંભળાવી અને જણાવ્યું કે તમને કૃષ્ણે બાંધ્યા અને સુભદ્ર શેઠે વહોરાવ્યો. એ સાંભળીને ઢંઢણ કુમાર મનમાં વિચારવા લાગ્યા, ઓહો, ધન્ય છે વિતરાગનું જ્ઞાન! ક્યાં મને વહોરાવ્યો અને ક્યાં મને બેઠેલો જોયો. આથી મનમાં પવિત્ર ભાવ ઉત્પન્ન થયો અને પૂછ્યું, કહે સ્વામી, આ મોદકને શું કરું? ત્યારે ભગવાન બોલ્યા, એને કુંભશાળામાં જઈ અને પરઠવો. આ વચન સાંભળી ઢંઢણ મુનિ કુંભશાળે ગયા અને ત્યાં લાડવાને ચૂરતા ચૂરતા કેવલ જ્ઞાન પામ્યા. ત્યાં બધા દેવતા આવ્યા, કેવડીનો મહોત્સવ કર્યો અને ત્યાંથી સમોસરણ આવી ભગવાનને નમસ્કાર કરી કેવડીની સભામાં બેઠેલા જોયા. તેને કેવડીની સભામાં જોઈને ભગવાનને પૂછ્યું. તેથી ભગવાન કહેવા લાગ્યા, ઢંઢણ તો કહેવા લાગ્યા. પૂર્વની સર્વ હકીકત કહી. ત્યારે કૃષ્ણે કહ્યું, સ્વામી, એવા અંતરાય કેમ બાંધ્યા હતા? ત્યારે ભગવાન કહે, કૃષ્ણ સાંભળ, વટપલ્લી નામનું એક ગામ છે. તે ગામમાં સુર નામે એક કણબી રહેતો હતો. તે 500 ગામનો જમીનદાર હતો. ત્યાં એવી રીત ચાલતી હતી કે એક દિવસ ઉનાળામાં જઈને જમીન ખેડી આવતા અને વરસાદના દિવસોમાં જઈને વાવી આવતા. એક સમયે વર્ષા ઋતુમાં તે 500 ખેતરવાળા પટેલને ખેતરે વાવવા માટે આવ્યા. ત્યાં વખતે મધ્યાહનમાં અન્ન પાણી અને ચાર પૂડા ગાડા ભરીને ખેતરને છેડે લાવીને છોડ્યા અને પશુઓને પણ છોડવા માંડ્યા. ત્યારે સુર પટેલ બોલ્યા, અરે હજુ એકાદ ફેરો હળ ફેરવી આવજો, પછી છોડજો. ત્યારે તેઓએ પટેલનું વચન પ્રમાણ રાખીને પશુઓને પાછા વાળ્યા. તે વખતે સહુના જીવને કલ્પના ઉપજી. તેથી સુર પટેલે અંતરાય કર્મ બાંધ્યો. પછી સાધુ સંયોગથી ચારિત્ર લીધું. સંયમ પાળી દેવલોકે પહોંચ્યા. ત્યાંથી ચવીને તમારા કુળમાં આવ્યા. એ ઢંઢણ સાધુનો પૂર્વ ભાવ સાંભળીને સૌ કોઈ મનમાં આશ્ચર્ય પામાયા. તે માટે અતિ ઉગ્ર તપસ્યા એ કરી અંતરાય કર્મ નિવાર્યું.